જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું કારેલાનું શાક. તો કારેલાનું શાક તો તમે હજાર વાર બનાવ્યું છે, પણ એકવાર મારી રીતે બનાવી જુઓ તો ખાવામાં એકદમ ટેસ્ટી, બિલકુલ કડવાશ વગરનું શાક આપણે બનાવીશું. અને આ શાકને તમે એકવાર બનાવી અને 8થી 10 દિવસ સુધી ફ્રીજમાં રાખીને ખાઈ શકો છો અને એકદમ ટેસ્ટી એવું બને છે. અને આપણે પાછળથી એક સિક્રેટ વસ્તુ પણ ઉમેરીશું, જેનાથી શાકનો સ્વાદ 100 ગણો વધી જશે. તો અત્યારે મેં શાક બનાવવા માટે કારેલા લીધા છે. તો કારેલાને આપણે આ રીતે એકદમ ફ્રેશ હોય તેવા જ લેવાના છે અને કારેલાને સારી રીતે મીઠાવાળા પાણીથી ધોઈ અને પછી ચોખ્ખા કરી લેવાના છે. તો અત્યારે મેં શાક બનાવવા માટે 500 ગ્રામ કારેલાને આ રીતે સારી રીતે ધોઈને લઈ લીધા છે. તો હવે આપણે તેને સમારવાના છે. તો કારેલાને આપણે સમારવા માટે પહેલાં તો આગળ અને પાછળના ભાગને કટ કરી લઈશું. હવે કારેલાને આપણે એકદમ આ રીતની જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, એ રીતની સ્લાઇસમાં કટ કરવાના છે. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે આટલી સ્લાઇસમાં તેને કટ કરવાના છે. તો અત્યારે આપણે તેની બિલકુલ છાલ ઉતારવાની નથી. તો આ છાલ ઉતાર્યા વગર પણ આપણે શાક બનાવીશું તો જરા પણ કડવું નહીં થાય. તો આપણે તેની અંદર એક વસ્તુ ઉમેરવાની છે, જેથી શાકનો સ્વાદ બિલકુલ કડવાશ વગરનો થશે. અને આ જ રીતે આપણે બધા જ કારેલાને સમારી લઈશું. તમે છાલને નીકાળવી હોય તો ઉપરની આ રીતની જે ઉપસેલા ભાગની છાલ હોય તેને કાઢી શકો છો. તો બધા જ કારેલાને મેં આ રીતે છાલની સાથે સમારી લીધા છે. તો આ શાક બિલકુલ કડવાશ વગરનું બને છે, જેથી મોટાની સાથે બાળકો પણ આ શાકને ખાઈ શકશે. તો હવે શાકની અંદર આપણે અત્યારે મીઠું ઉમેરીશું. તો અત્યારે આપણે 2 નાની ચમચી જેટલું મીઠું ઉમેરીશું. તો મિત્રો, તમને મારી આ શાક બનાવવાની રેસીપી થોડી પણ પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરજો. અને મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે શાકના અંદર બિલકુલ કડવાશ ન રહે તેના માટે અત્યારે આપણે આ રીતે એક લીંબુ લેવાનું છે, જેનો રસ આપણે મીઠાની સાથે જ આ કારેલાની અંદર લઈ લેવાનો છે. તો એક લીંબુનો રસ અંદર આપણે લઈ લઈશું. હવે આ મીઠું અને લીંબુને સારી રીતે કારેલાની અંદર મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે હાથથી કરીશું, જેથી કરીને લીંબુનો રસ અને મીઠું બધા જ કારેલાની અંદર ભળી જાય. હવે આપણે આ કારેલાને ઢાંકી દઈશું અને તેને 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી તેની અંદર પાણી છૂટું પડશે. 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો હવે આપણે કારેલાને જોઈ લઈશું.
તો તમે જોઈ શકો છો, અત્યારે પાણી કારેલામાંથી આટલું છૂટું પડ્યું છે. તો હવે આપણે આ કારેલામાંથી પાણીને કાઢવાનું છે. તો આ રીતે કારેલાને આપણે હાથમાં લઈ અને બંને હાથથી આ રીતે પ્રેસ કરીશું. તો કારેલા તૂટે નહીં તે રીતે પ્રેસ કરી અને આપણે તેમાંથી પાણીને કાઢીશું. અને આ કારેલાને આપણે બીજી પ્લેટમાં મૂકીશું. અત્યારે આપણે બધા જ કારેલાને આ રીતે પાણીમાંથી કાઢી લીધા છે. તો તમે જોઈ શકો છો, ઘણું બધું પાણી નીકળ્યું છે. તો આ પાણીને આપણે બિલકુલ ફેંકવાનું નથી, પણ ઘરમાં જો કોઈ ડાયાબિટીસનું પેશન્ટ હોય તો તમે તેને આમાં ઠંડુ પાણી અને થોડું સંચળ મીઠું અને જીરુંનો પાવડર મિક્સ કરી અને આપી શકો છો. તો ખૂબ જ ઉપયોગી એવું આપણું આ પાણી છે. તો હવે આપણે આ પાણીને સાઈડમાં મૂકીશું અને હવે આપણે આ કારેલાને લઈ લઈશું. હવે એની અંદર આપણે મસાલા કરવાના છે. તો તેની અંદર અત્યારે આપણે રેગ્યુલર જે ચમચી હોય તેનાથી મરચું લેવાનું છે. તો અત્યારે આપણે 2 નાની ચમચી જેટલું મરચું લઈશું. તો તમે જે રીતે તીખું પસંદ કરતા હોય તે રીતે મરચું લઈ શકો છો. સાથે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. સાથે આપણે 2 ચમચી જેટલું ધાણા જીરું લઈશું. તો ધાણા જીરાનો ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સારો આવે છે, એટલે તેનું પ્રમાણ આપણે આ રીતે થોડું વધારે લઈશું. આપણે કારેલામાં મીઠું એડ કરેલું છે, પણ અત્યારે આપણે થોડું અડધી ચમચીથી પણ ચોથા ભાગનું જેટલું મીઠું અંદર એડ કરીશું. હવે આની અંદર બહુ વધુ ટેસ્ટ આવે તેના માટે અત્યારે મેં 1 ચમચી વરિયાળીને શેકી અને તેનો આ રીતે અધકચરો પાવડર બનાવી લીધો છે, તે અંદર લઈશું. આનાથી બિલકુલ શાકનો કડવાશ નહીં રહે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. સાથે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો લીધો છે. હવે બધા જ મસાલાને આપણે હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે. તો તમે ક્યારે આ રીતે આ મસાલા સાથે શાક ના બનાવ્યું તો એકવાર જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. હવે આની અંદર આપણે 1 ચમચી જેટલું કાચું તેલ લઈશું. તો ખૂબ જ ઓછા તેલની અંદર આપણે આ શાકને તૈયાર કરવાનું છે. હવે અંદર જે પણ પાણીનો ભાગ હશે કારેલાની અંદર તે પણ એની કડવાશ પણ જતી રહે તેના માટે અત્યારે આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, તે અંદર એડ કરીશું. તો આનાથી ટેસ્ટ તો ખૂબ જ સરસ આવશે, સાથે સાથે શાક પણ આપણું એકદમ સરસ એવું તૈયાર થશે. તો તેને પણ આપણે આ રીતે હાથથી સારી રીતે મિક્સ કરી લઈશું.
ચણાના લોટની જરૂર તમને વધુ લાગે તો તમે એકાદ ચમચી વધારે પણ લઈ શકો છો. તો જે રીતે અંદર પાણીના ભાગ પ્રમાણે તમે અંદર એડ કરી શકો છો લોટને. તો બધા જ કારેલાની અંદર સારી રીતે મિક્સ થાય તે રીતે આપણે આ રીતે હાથથી જ મિક્સ કરી લઈશું. બધા જ મસાલાને આપણે શાકમાં સારી રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે આ શાકનો વઘાર કરીશું. શાકના વઘાર માટે ગેસ પર આપણે કડાઈમાં 3 ચમચી જેટલું તેલ લીધું છે. તો તેની અંદર અત્યારે આપણે સૌથી પહેલાં અડધી ચમચી જીરું લઈશું. તેની સાથે અત્યારે મેં મેથીના દાણા થોડા લીધા છે, તે અંદર લઈશું. ગેસની ફ્લેમ અત્યારે એકદમ ધીમી રાખીશું. સાથે આપણે આખા દાણાને આ રીતે અધકચરા વાટીને લીધા છે, તે આપણે અડધી ચમચી જેટલા લઈશું. સાથે આપણે અજમો લઈશું. અત્યારે આપણે એકદમ ફ્લેવરફુલ મસાલા સાથે શાકનો વઘાર કરીશું તો શાકનો ટેસ્ટ એકદમ અથાણા જેવો તૈયાર થશે. તેની સાથે આપણે થોડી હિંગ એડ કરી દઈશું. બધા જ મસાલાને આપણે સારી રીતે સાંતળીશું. મસાલા આપણા સારી રીતે સંતળાઈ ગયા છે. તો હવે આપણે કારેલાને અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી જ રાખી છે અને આ રીતે તેલની સાથે કારેલાને સારી રીતે મિક્સ કરીશું. 3થી 4 મિનિટ આપણે આ રીતે જ તેને સાંતળવાના છે. 4થી 5 મિનિટ જેવું આપણે તેલમાં કારેલાને સારી રીતે સાંતળી લીધા છે. તો હવે તેને ચડવવાના છે. તો તેના માટે અત્યારે આપણે તેની ઉપર આ રીતે એક થાળી ઢાંકી દઈશું અને થાળીની અંદર આપણે અત્યારે અડધા ગ્લાસ જેટલું પાણી રેડીશું, જેથી તેની વરાળ થશે અને જેના કારણે આપણા કારેલા સારી રીતે ચડી જશે. તો 5થી 6 મિનિટ આપણે તેને આ રીતે ચડવા દઈશું અને વચ્ચે એને 1થી 2 વાર આપણે હલાવી લઈશું. તો 7-1 મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આપણે ઉપરથી થાળીને લઈ લઈશું અને શાકને આપણે આ રીતે મિક્સ કરીશું. તો વરાળથી જ અંદર આપણું શાક ખૂબ જ સરસ રીતે ચડી ગયું છે. તો હવે અત્યારે મેં 3 લીલા મરચાંના આ રીતે ટુકડા કરી લીધા છે, તે અંદર લઈ લઈશું. તમે સ્કીપ પણ કરી શકો છો, પણ અંદર આ રીતે લીલા મરચાંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
હવે આપણે એક ચમચી જેટલો અત્યારે ઝીણો કરેલો ગોળ લીધો છે તે અંદર લઈશું. તમે ગોળને સ્કીપ પણ કરી શકો છો, પણ આ રીતે થોડો ગોળ એડ કરવાથી શાકનો ટેસ્ટ એકદમ અથાણા જેવો આવશે. અને આ જ રીતે આપણે 3થી 4 મિનિટ માટે ખુલ્લું સાતળીશું. તો અત્યારે ગેસની ફ્લેમ અત્યારે ધીમી જ રાખી છે. અને વધુ ફ્લેવર માટે અત્યારે મેં એક નાની ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે, જેને આ રીતે હાથથી મસળી અને અંદર એડ કરીશું. તો 3થી 4 મિનિટ જેવું આપણે શાકને આ રીતે ખુલ્લું સાતળી લીધું છે. તો શાકની સુગંધ એટલી સરસ આવી રહી છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શાકને સર્વ કરીશું. મિત્રો, તૈયાર છે આપણું કારેલાનું શાક. તો બિલકુલ કડવાશ વગર એકદમ નવા જ સ્વાદમાં એકદમ ટેસ્ટી, તો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવે તેવું આપણું શાક બનીને તૈયાર છે. અને આ શાકને તમે એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીજમાં 8થી 10 દિવસ સુધી રાખી અને ખાઈ શકો છો. તો તમને મારી આ શાક બનાવવાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. આ શાક રોટલી, ભાખરી કે ભાત સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી આ શાકને બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.